કોળી સમાજનું એવડું મોટું સ્થાન ધરાવે છે ને એમનો બેઝ છે ને એ એ બે વસ્તુ છે.
બિલકુલ
એને કોઈ દિવસ જો પાર્ટીનું બ્લેકમેલિંગ નથી કર્યું, એમને કોઈ હીરો ચિતરવા નથી માંગતો, પરંતુ કામ થયા છે.
બિલકુલ
હવે અલ્પેશ ઠાકોરની વાત કરો ને, Alpesh Thakor of course promising face છે, એમાં ના જ નથી, પરંતુ પાર્ટીએ કીધું કે ભાઈ અમારી અમારી પાસે બહુ મોટી બેન્ચ છે ટેલેન્ટની અને અમે you have to wait.
જી હમ બિલકુલ
Hardik Patel છે ને એની સાઇઝ અને આવતા વેત એમને જો આવી રીતે મંત્રીમંડળમાં સ્થાન દઈ દે ને તો આ જયેશ રાદડિયા વાળું જ મેસેજ જાય.
જી. હાલ જોઈએ તો ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને મંત્રીમંડળના વિસ્તરણ બાદ સતત છે ચર્ચાઓનો દોર ચાલુ છે અને જોઈએ તો જે ચહેરાઓ છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ જે ચહેરાઓને સ્થાન નથી મળ્યું તેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે અને જે ખાસ ચહેરાઓ છે કે જેને સ્થાન નથી મળ્યું અને જેની ખૂબ ચર્ચાઓ હતી તેમાંથી હાર્દિક પટેલ છે, શંકરસિંહ ચૌ- ચૌધરી છે, એ સાથે જોઈએ તો alpesh thakor છે, જયેશ રાદડિયા છે વગેરે નામો છે. તો તો હવે તેનું ભવિષ્યમાં શું રાજકીય ગણિત છે તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર સુનિલ જોશી સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, અન્ય ચહેરાઓની વાત કરવી છે, જોઈએ તો shankar chaudhary છે, હાર્દિક પટેલ છે, alpesh thakor છે અને જયેશ રાદડિયા છે. આ ચાર એવા કહી શકાય કે ધારાસભ્યો છે જેના પર સૌ કોઈની નજર છે, તો એને કઈ રીતે જુઓ છો આ ચાર ચહેરાઓ વિશે, એના વિશે જાણવું છે.
shankar chaudhary છે ને એમને સ્પીકર તરીકે એટલે લખ્યા રાખ્યા કે કંઈક ને કંઈક હજી છે ને વિધાનસભામાં હવે એક ગોપાલ ઇટાલિયા ફેક્ટર પણ આવી ગયું છે અને shankar chaudhary છે ને એમની બીજેપીની એસેટ છે, is well learned, એ એના એરિયાનો બહુ જ રિસ્પેક્ટેડ માણસ છે અને ગુજરાત લેવલનો ફેસ છે.
હમ હમ
તો એમને સ્પીકર પદેથી ન હટાવ્યો ને એ બહુ ઈરાદાપૂર્વક નથી હટાવ્યા. એમને જ્યારે પણ એ છે ને પાર્ટી મેન છે, એમને જ્યારે ડિઝર્વિંગ પોસ્ટ મળવાની હતી એમને નથી મળી ને તો એમને પાર્ટી લાઈન નથી છોડી ક્યારેય પણ.
હમ હમ બિલકુલ
અને એને પ્રોએક્ટિવ થઈને પાર્ટી લાઈન ન છોડવી, એને પ્રોએક્ટિવ થઈને કામ કરવું ને એ જુદી વસ્તુ છે. પણ એને એ નોર્થ બેલ્ટમાં એનાથી એને બેસ્ટ કર્યું, રિઝલ્ટ ન મળ્યું તો પાર્ટી સમજી છે કે એમાં પાર્ટીના લિમિટેશન છે, એટલે પણ એમને લીધા.
હમ હમ
હવે અલ્પેશ ઠાકોરની વાત કરો ને, Alpesh Thakor of course promising face છે, એમાં ના જ નથી, પરંતુ પાર્ટીએ કીધું કે ભાઈ અમારી અમારી પાસે બહુ મોટી બેન્ચ છે ટેલેન્ટની અને અમે you have to wait.
જી હમ
હા, એ ઉપયોગ કરશું પણ મંત્રીમંડળ ને મંત્રીને ખુરશી જ જોઈ છે તો એના માટે you have to wait.
જી
એટલે એને થોડી પેશન્સ અને ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર સમજાવાય છે અત્યારે કે ભાઈ આવું પણ જયેશ રાદડિયા સાથે થઈ શક્યું છે તો તારી સાથે થઈ શકે, બરોબર.
હમ જી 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 બિલકુલ
હાર્દિક પટેલની વાત કરીએ, આપણે અગાઉ કરી હતી પણ ફરી ફરીને એક વખત કરી દઈ કે હાર્દિક પટેલ છે ને એની સાઇઝ અને આવતા વેત એમને જો આવી રીતે મંત્રીમંડળમાં સ્થાન દઈ દે ને તો આ જયેશ રાદડિયા વાળું જ મેસેજ જાય કે ભાઈ હાર્દિક છે ને બહુ તોફાની છોકરો છે, એટલે પાર્ટી એને સમજાવી દીધો.
હમ જી
એટલે પાર્ટી કહેવા માંગે છે કે ભાઈ નહીં, ડિસિપ્લિન છે કોઈ મોટી વસ્તુ નથી અને તમારા કદ કરતા પાર્ટીનું કદ મોટું છે.
હમ
પાર્ટી અને થિંક ટેન્ક ને હાઈકમાન્ડ જે વિચાર છે ને એ પ્રમાણે તમને જસ્ટિફાઈ કરશું અમે, પણ એ you have to wait.
હમ જી
એટલે એ થયું છે એના કેસમાં.
જી.
હમ સર, જે ચહેરાઓને રિપીટ કરવામાં આવ્યા છે તેમાં કુંવરજીભાઈ બાવળિયાનું નામ છે અને ખાસ કરીને જોઈએ તો કનુભાઈ દેસાઈ છે, જેની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, તો એને કઈ રીતે જુઓ છો?
કુંવરજીભાઈ બાવળિયા છે ને, તમને ખ્યાલ હોવો જોઈએ કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં નહોતા ને, તો મોદી સાહેબ ત્યાં સભા કરવા જતા હતા ને તો એ જીતી જતા હતા.
બિલકુલ. હમ
કુંવરજીભાઈ મોદી સાહેબ ફાયવા નહોતા ત્યાં. તમે આવ ચોખ્ખી વાત કરીએ, આપણે શુદ્ધ ભાષામાં વાત કરીએ કે તો એ બેઠક નહોતી આવતી, બરોબર છે.
હમ
આજે જે બોગરા સાહેબ અહીંયા ભાજપમાં બેઠા છે અને ઉપાધ્યક્ષ છે, એ બાવળિયા સાહેબ સામે નહોતા ફાયવા, બરોબર.
હમ હમ હમ
તો એ કોળી સમાજનું એવડું મોટું સ્થાન ધરાવે છે ને એમનો બેઝ છે ને, એ એ બે વસ્તુ છે.
બિલકુલ.
એને કોઈ દિવસ જો પાર્ટીનું બ્લેકમેલિંગ નથી કર્યું. તમે જો એ ખાનગીમાં વાત કરી, કોઈ મીડિયા પાસે નથી, પાર્ટી પાસે મૂક્યું કે ભાઈ મારે આ પદ મને આપો છો, હું આના માટે લાયક છું, શું કામે શું કામે એના મેરિટ સાથે.
હમ હમ
પણ એ મીઠભાષી માણસ રહ્યો છે, કોઈ દિવસ જાહેરમાં મીડિયામાં આવીને એ માણસ નથી બોલ્યો, બરોબર.
હમ
છતાં એ એમની જગ્યાએ સ્થિર શાંત ઉભા છે અને એ પાર્ટી અત્યારે એમને લાવનાર કોવિંદજી, આપણા પૂર્વ રાષ્ટ્રપતિ, કોંગ્રેસમાંથી ભાજપમાં લાવનાર કે તમે છે ને એસેટ છો સમાજની અને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈ જાઓ, એટલે કે ભાજપ સાથે જોડાઈ જાઓ, એવી રીતે આવ્યા છે.
હમ જી. હમ બિલકુલ. હમ જી.
તો એમને કાઢવાનો કોઈ સવાલ નથી, એના પરફોર્મન્સનો સવાલ નથી. તમે ખાલી છે ને જસદણ પંથક અહીંથી રાજકોટથી છોડીને ત્યાંથી આગળ વધશો ને તો એ એને દસ વર્ષ વીસ વર્ષ પહેલા હું તો ત્યાં છે ને જયારે પાણી નહોતું મળતું ને ત્યારે પ્રવાસ કર્યા છે, એ ચીજ સિકલ બદલાવા માંડી છે.
હમ જી.
એમણે એનું એલોકેશન, ફંડનું એલોકેશન અને કામ થાય ને એનું પૂરું ધ્યાન રાખ્યું.
જી. હમ
હું એમ નથી કહેતો કે ભાઈ સાધન સુધી પૂરેપૂરી બધાયની હોય, હું એમને કોઈ હીરો ચિતરવા નથી માંગતો, પરંતુ કામ થયા છે.
બિલકુલ. હમ સર, આ વર્ષે જો આ મંત્રીમંડળમાં જોઈએ તો જે મહિલાઓ છે તેને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ગત મંત્રીમંડળમાં જે ભાનુબેન બાબરિયા એક હતા, પરંતુ આ વખતે ત્રણ મંત્રી છે તે મહિલા બનાવવામાં આવી છે, તો એને કઈ રીતે જુઓ છો?
એ એક ફરિયાદ હતી ભારતીય જનતા પાર્ટીનો છે ને અને સંઘનો મહિલા બાબતમાં છે ને રાષ્ટ્રીય નેરેટિવ છે ને, એ જે મહિલા સમાનતાની વાત થાય છે ને એ નથી થતું, એને પ્રતિનિધિત્વ પ્રોપર મેઇન સ્ટ્રીમમાં નથી મળતું, એ વ્યાપક ફરિયાદ છે.
હમ જી. હમ બિલકુલ. હમ
એટલે કેટલીક બાબત છે ને એ ઉપર ઉઠીને જોવી પડે એમાંથી. તમે છવ્વીસ નું પ્રધાનમંડળ કર્યું ને, જે સોળ નું હતું એ, હવે છવ્વીસ નું કર્યું તો તમારું પ્રધાનમંડળ લગભગ ડબલ જેવું થવા આવ્યું, બરોબર.
હમ જી. હમ જી જી જી.
તો એની સામે તમારે મિનિમમ બે સીટ તો ફાળવવી પડે, એકની બદલે બે.
હમ હમ
તમે ભાનુમતીબેનને પડતા મૂક્યા છે, તો હવે ત્રણ ચહેરાઓ મૂકી અને ત્રણ વિસ્તારોને, બરોડા છે મનીષાબેનની જૂની ફરિયાદ હતી, એમને સમાવવી પડે. સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજ વાળું જે હતું એ રીવાબાને કરવું પડે. ત્રીજા પેલા બેનનું નામ ભૂલી ગયો આપડા,
જી.
અમદાવાદ બાજુથી છે મનીષાબેન, એ ત્રણ બહેનોને મૂકી અને પ્રધાનમંડળના જે ઇક્વેશન, જૂનું ઇક્વેશન છે ને એ જાળવી રાખ્યું છે.
જી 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 સર.
એકના ત્રણ કર્યા છે અને પ્રધાનમંડળ એ મોટું થયું છે, એટલે પાવર બેલેન્સ કરવાની કોશિશ કરી છે.
હમ સર, અર્જુનભાઈ મોઢવાડિયા છે તેમને કહી શકાય ખૂબ મહત્વનું સ્થાન મળ્યું છે કેબિનેટમાં અને સીજે ચાવડા છે તેમને નથી મળ્યું, તો એ કઈ રીતે જુઓ છો?
જો તમે આમ જુઓ ને તો ત્રીસ વર્ષ થઈ ગયા કોંગ્રેસ છે ને એનું ગ્રાઉન્ડ ન શોધી શકી. એવું નથી કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બધું જ બરોબર થયું છે અને પ્રોમિસ મુજબનું થયું છે. ઉલટાનું છેલ્લા વર્ષોમાં તો શાસનને જે છે એ ભાઈ ભાઈ બગડ્યું છે, વિચારધારા પણ સ્પોઇલ થઈ છે.
હમ
ક્યાંક ક્યારેક તાલિબાન વાળું છે એ ફેક્ટર આવી જાય, ક્યારેક મુસ્લિમોને ઈદી આપવાની વાત આવી જાય. તો જે મૂળ વાત હતી એ વાતથી શેડો સેક્યુલરિઝમ દૂર કરવાની વાત હતી, પરંતુ ત્રીસ વર્ષથી કોંગ્રેસ છે ગુજરાતમાં એમનો આધાર નથી બનાવી શકી અને કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે.
જી
મતલબ ગુજરાતમાં તો વન પાર્ટી politics ચાલે છે.
હમ
લોકશાહીમાં કોઈ દી વન પાર્ટી politics નું ગુજરાત છે ને કદાચ દેશ આખાનું એક મોટામાં મોટું ઉદાહરણ છે. અને એવા સંજોગોમાં જે અર્જુનભાઈ મોઢવાડિયા છે એ વ્યક્તિગત રીતે જોવો ને તો સ્કોલર માણસ કહેવાય.
હમ
એ સ્કોલરની વ્યાખ્યામાં આવે, ભારાડી માણસની વ્યાખ્યામાં ન આવે. એમણે હંમેશા તાર્કિક દલીલો કરી છે અને કોંગ્રેસ સાથે પણ કોંગ્રેસ એને કન્ટિન્યુ ન કરી શકી.
હમ
ડ્યુ એને જે આપવું જોઈએ વિરોધ પક્ષમાં અત્યારે તમારી પાસે સત્તા તો છે નહીં, સંગઠનમાં સ્થાન આપવાનું, અને સંગઠનમાં સ્થાન આપ્યા પછી નીચેથી પાવર બેઝ છે એ ઉભો થતો હોય એને કાર્યકરોમાં એ પાવર માટે ઉપરથી હાઈકમાન્ડ એ કરવું પડે, ન કર્યું એટલે ગુજરાત ભાજપમાં આવ્યા. ભાજપમાં આવ્યા પછી જ એને તપ કર્યું. ચૂંટાઈ ગયા પછી અંદાજે મારા ધારણા મુજબ દોઢ વર્ષ જેવું તો થયું, એક થી દોઢ વર્ષ ધારાસભ્ય તરીકે વંડી ઉપર બેઠા ને એને એક પણ જગ્યાએ ક્યાંય પદ ન મળ્યું.
હમ
મંત્રીમંડળમાં સમાવવાના છે એટલી પ્રોમિસ હતી, તો એ બેઠા રહ્યા, એક પણ નેગેટિવ રિમાર્ક્સ નહીં. અને માંડવિયા સાહેબની ચૂંટણી એમાં એને પોતાની પૂરી તાકાતથી કામ કર્યું. એટલે ભાજપ સાથે જોડાયા પછી એ ભાજપની વિચારધારાને સમજવાની કોશિશ કરે છે અને સંગઠનને જીતાડવાની કોશિશ કરે.
હમ
તો આ પાર્ટીએ એ કમિટમેન્ટ પાડ્યું તો ભારતીય જનતા પાર્ટી એ પણ પ્રોમિસ પણ પાડી શકે છે અને રિલાયેબલ પાર્ટી છે એ પણ આમાં પુરવાર થયું છે.
જી સર, આમ જોઈએ તો અંતિમ પ્રશ્ન છે કે આપ આપ જોઈએ તો આ જે મંત્રીમંડળ છે તેમાં બેલેન્સ જાળવ્યું છે ભારતીય જનતા પાર્ટી, પરંતુ તેની અસર આગામી ચૂંટણીઓ પર કેવી પડશે? ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો?
પેલા બેલેન્સ જડે એવું છે ને એમાં હું તમને ટકાવારીમાં કહી દઉં તો બેલેન્સ જે એ દાવો છે ને એવું નથી. ચોત્રીસ ટકા દક્ષિણ ગુજરાત છે,
હમ
ત્રેવીસ ત્રેવીસ ટકા આપણું saurashtra અને નોર્થ ગુજરાત છે પ્રધાનમંડળમાં.
જી જી.
અને ઓગણીસ ટકા અમદાવાદ છે. અમદાવાદ ઓગણીસ ટકા શું કામે છે એ તમે તમે સહેજ જાણો ને તો તમે રાષ્ટ્રીય પ્રમુખ, રાજ્યના પ્રમુખ છે એ તો અમદાવાદને મૂકી દીધું, આખું સંગઠન અમદાવાદને દઈ દીધું,
હમ. જી. હમ.
દઈ દીધું તમે, એટલે પાવર બેલેન્સ થઈ ગયું ત્યાં.
જી જી.
પણ દક્ષિણ ગુજરાતનો ચહેરો સૌથી વધારે ચમકશે અને આખા મંત્રીમંડળ ઉપર સી આર પાટીલની પ્રતિભા છે એ પૂરેપૂરો પ્રભાવ દેખાય છે.
જી.
એટલા માટે હર્ષભાઈ સંઘવી છે એ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર પણ થયા અને સાથે સાથે એને એમને ગૃહનો સ્વતંત્ર હવાલો મળ્યો, જે ભૂતકાળમાં કોઈ દી નથી મળ્યો.
હમ.
અને બાકીના એ વિસ્તારના નર્મદા જિલ્લો દક્ષિણ ગુજરાતમાં ગણીએ તો એની સંખ્યા પૂરેપૂરી ચોત્રીસ ટકા થઈ ગઈ.
જી.
એટલે મતલબ કે પાવર બેલેન્સ કહેવાય છે કે બધાને દીધું, કારણ કે લોકો એટલું ઝીણું ન કાતે. આપણું તો મારું તમારું તો કામ જ એ છે કે જેમ જેમ સમય મળતો જાય એમ આપણે એમાંથી કઈ કઈ બાબતો એનોમલી છે એ કાઢતા જાય. તો એકંદરે હું માનું છું કે પ્રધાનમંડળમાં સી આર પાટીલનો હાથ ઉપર રહ્યો છે અને ગુજરાતમાં ત્રણ ધરી થઈ છે. આનંદીબેનની ધરી હતી, એની બદલે અમિતભાઈ, મોદી સાહેબ તો તમારે અલ્ટિમેટ પાવર છે જ, અને ત્રીજી આ ધરી થઈ, ત્રીજી ધરી થઈ સી આર પાટીલની.
જી જી.
સી આર પાટીલ ગુજરાત જોશે સાહેબ. હવે સંગઠન અને સરકાર બંને ઉપર એનો પ્રભાવ છે.
હમ. જી જી જી. સર, ચૂંટણીમાં શું ફાયદો થશે આ મંત્રીમંડળથી?
ચૂંટણીમાં જો તમે કોંગ્રેસ વિસાવદરમાં શું કરી શક્યું?
બિલકુલ કશું જ નહીં.
રહી વાત આમ આદમી પાર્ટીની, એની પોપ્યુલારિટી છે પણ એની પાસે ઓર્ગેનાઇઝેશન નથી.
હમ.
કોઈ પણ સંગઠન, કોઈ પણ રાજકીય પક્ષ છે ને, એ ત્રણ બાબત ઉપર હાલે ચાલે: લીડરશીપ, આઈડિયોલોજી અને નેટવર્કિંગ.
હમ. જી. હમ.
આ પાર્ટી પાસે લીડરશીપ જો તો સ્કેટર્ડ છે.
હમ હમ.
કેજરીવાલે દિલ્હી ગુમાવી દીધું છે, એટલે એ ગ્લોરીફાઈ થઈને ગુજરાતમાં નહીં આવી શકે. ત્યાં નથી સત્તા, ભાજપ તરત જ એનું વેપનાઇઝેશન કરી શકે. ત્યાં સત્તા વહી ગઈ એટલે ગુજરાતમાં અવાજ ત્યાં મરે છે, એટલે એ ન્યુટ્રલાઇઝ થઈ જશે. બીજો મુદ્દો એ છે, એનું સંગઠન હજી કેટલા વર્ષનું થયું ગુજરાતમાં? પાંચ વર્ષ, દસ વર્ષ.
બિલકુલ. હમ.
તો એની સામે ભારતીય જનતા પાર્ટીનું ઓગણીસો નેવું થી ગણો તો પાંત્રીસ વર્ષનું સંગઠન પાંત્રીસ વર્ષમાં ક્યાં પહોંચી ગયું? વિશ્વના સૌથી મોટા પક્ષમાં, અને અગિયાર વર્ષથી કેન્દ્રમાં શાસનમાં. તો આ હેવી વેટ સામે લો હેવી વેટની, અથવા જે પચાસ કેજી લડતા હોય ને એની સામે એકસો કિલો વાળા લડવા આવે તો શું થાય? રિસોર્સિસની દ્રષ્ટિએ જોવો તો કયો પક્ષ મજબૂત?
હમ.
ફાઇનાન્શિયલ રિસોર્સિસ,
જી જી બિલકુલ બિલકુલ. ભાજપ.
મશીનરી કોની પાસે?
જી, ભાજપ પાસે.
તો હું નથી માનતો કે બહુ પરિણામો ઉલટફેર થઈ જાય વિચારધારા સંગઠનો હાથે, અને એક બાજુ મોટું સૈન્ય અને એક બાજુ નાનું સૈન્ય હોય તો પરિણામ શું આવે એ તમે જોઈ શકો.
બિલકુલ. તો આ હતા વરિષ્ઠ પત્રકાર સુનિલ જોશી સર, અને સરે જે રીતે વાત કરી કે જે ચહેરાઓ છે તેમને સ્થાન નથી મળ્યું તેની પાછળનું શું ગણિત છે અને ક્યાંક ને ક્યાંક જે રાજકીય ચહલપહલ છે તેને લઈને સરે વાત કરીને, સાથે જ જોઈએ તો જે મંત્રીમંડળના વિસ્તરણ બાદ અતથી લઈને ઇતિ સુધીના જે તમામ કારણો છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.